ઉપરવાસમાંથી ભારે વરસાદના કારણે ઉકાઈ ડેમમાંથી 247363 હજાર ક્યુસેક પાણી છોડવાનું શરૂ કરવામાં આવી રહ્યું છે. હાલ ઉકાઈ ડેમના 15 જેટલા દરવાજા 10.30 ફૂટ ખોલી પાણીનું લેવલ જાળવી રાખવામાં આવી રહ્યું છે. ઉકાઈ ડેમની કુલ સપાટી 345 ફૂટ છે. હાલ 336.44 ફૂટને પાર થતાં ડેમનું રૂલ લેવલ 335 ફૂટને જાળવી રાખવા ઉકાઈ ડેમના તંત્ર દ્વારા પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ પાણીનો જથ્થો તાપી નદી ખાતે પહોંચતા તાપી નદી બે કાંઠે વહેવા લાગી છે અને સુરત તાપી નદી કાંઠાના વિસ્તારમાં તંત્ર દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને પ્રાપ્ત માહિતી મુજબ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. Bureau report, Gramin Today News, Tapi.
મારું નામ ચૌધરી હેમંતકુમાર છે. કાર્યપાલક તરીકે ઉકાઈમાં ફરજ બજાવું છું. હાલમાં ઉકાઈ ડેમનું લેવલ 336.44 છે અને ઇનફ્લો 2,47,363 ક્યુસેક છે અને આઉટફ્લો પણ 2,47,363 છે. ઉપરવાસમાં હમણાંના વરસાદના આંકડામાં જોતાં ધીમે ધીમે વરસાદનું જોર ઘટવાથી બધા જગ્યાએ વરસાદ ઘણો ઓછો થયો છે, એટલે ધીમે ધીમે ઇનફ્લો અને આઉટફ્લોનું ઉપર મોનિટરિંગ કરીને અમે એનો આઉટફ્લો ઘટાડીશું.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.